ગર્ભ સંવાદ, જે ગર્ભવતી માતા પોતાના ગર્ભમાં ઉછરી રહેલા બાળક સાથે કરે છે. આમાં મા બોલે છે અને બાળક સાંભળે છે. ગર્ભવતી દીકરીઓને મારે એક નવો પ્રયોગ કરવા માટે કહેવું છે. શાંત બેસો, કશું જ ના કરો અને તમારા ગર્ભમાં ઉછરી રહેલું બાળક તમને કંઈક કહી રહ્યું છે તે સાંભળવાની કોશિશ કરો. માં, તમે બધા ખૂબ આતુરતાપૂર્વક મારી રાહ જોઈ રહ્યા હતા ને? તો તમારા ગર્ભમાં મારું અવતરણ થઈ ચૂક્યું છે. માં, હું જે દુનિયામાંથી આવું છું ને, એ દુનિયા આ દુનિયા કરતાં ખૂબ અલગ છે. ધીમે ધીમે મારું અસ્તિત્વ ઘડાઈ રહ્યું છે આ દુનિયામાં સારી રીતે જીવવા માટે. પરંતુ માં, આમાં મને તમારો, આપણા પૂરા પરિવારનો સાથ જોઈએ છે, જેથી હું મારી જાતને આ બહારની દુનિયામાં ખૂબ સારી રીતે જીવવા માટે તૈયાર કરી શકું. ભલે હું ગર્ભમાં છું હો માં, પરંતુ તારા અને પપ્પાના સંબંધોની હૂંફ મારા અસ્તિત્વને પ્રેમથી ભરી દે છે. હું ખૂબ સંવેદનશીલ છું માં. મારું પોષણ માત્ર ને માત્ર પ્રેમ છે.